જગમગ જગમગ જાય ભક્તો નારાયણ થાય જગમગ જાય.
આજના કરવાની ભગવાન શક્તિ આપે, ગૌ માતા શક્તિ આપે.
વાસુદેવાય હરે વાસુદેવાય આપ
આજે.
ગંધર્વાકનુમત્વા અન્નેન હિસન ન સ ઓમ સ્વ સ્વાસ્તિ
આ બધા જોઈ લ્યો.
વિનાયક.
સનાતન ધર્મમાં જો સૌથી વધુ પૂજાતી હોય તો તે ગાય છે. હા, ચોક્કસપણે ભગવાનનું પણ પૂજાતા હોય છે, પરંતુ સનાતન ધર્મમાં ગાયને ભગવાનનો એક દરજ્જો આપવામાં આવ્યો છે. એવું કહેવાય છે તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ આ ગાયમાં હોય છે. ત્યારે હમણાં થોડા સમય પહેલાં દ્વારકામાં શ્રી દ્વારકાધીશ ગૌ હોસ્પિટલનું નિર્માણ થયું હતું. તેમાં તબક્કાવાર નવા નવા એમાં જે ટેકનોલોજી છે તે ઉમેરવામાં આવી આવી છે. આપણી સાથે રામજીભાઈ જોડાયા છે. રામજીભાઈને પૂછ, રામજીભાઈ, આજે આપણા દ્વારકાધીશ ગૌશાળામાં એક નવો અવસર આવ્યો છે, શું વિગત છે એમની?
સાહેબ, સામાન્ય રીતે આપણે ગાયોને ખવડાવીએ છીએ, ગાયોની સેવા કરીએ છીએ, પણ ઇંગ્લિશમાં એવું કહેવાય છે કે good is not good where better is expected. આપણે જો વધુ સારું કરી શકતા હોઈએ તો એનો સતત આપણે પ્રયત્ન કરવો જોઈએ. આપણે જમવા જ્યારે બેસીએ તો આપણો પોતાનો એક ડાયટ ચાર્ટ હોય છે, ડૉક્ટર પણ આપણે ડાયટિશિયન પણ એક ડાયટ ચાર્ટ આપતો હોય છે. એમ પશુ યુનિવર્સિટીઓએ પણ ગાયોનો એક ડાયટ ચાર્ટ બનાવેલો છે. હવે નોર્મલી આપણે ગાયને સૂકું ઘાસ, લીલું ઘાસ અને કપાસનો ખોળ ખવડાવીએ છીએ. તો ગાયનો જે ડાયટ ચાર્ટ છે યુનિવર્સિટી બનાવે છે, એમાંની કેટલીક વસ્તુ ગાયે કોઈ દી ચાખી જ નથી હોતી. જેમ કે ગાયને સ્ટાર્ચ જોઈએ છે તો મકાઈમાંથી મળે છે, કાર્બોહાઈડ્રેટ જોતો તો ઘઉંમાંથી મળે છે. આમ દરેક વસ્તુ ગાયને એક બેલેન્સ ફૂડ હોવું જોઈએ છે. તો એના માટે આપણે એક મશીનની લાઈન છે, એ મશીન આપણે લીધું છે. તો એના માધ્યમથી આપણે ગાયને જે પૌષ્ટિક આહાર, બેસ્ટ આહાર, અને અત્યારે જે આપણે ખર્ચ કરીએ છીએ ખોળનો, એના કરતાં સસ્તા ભાવમાં અને ત્રણ ચાર ગણો પૌષ્ટિક ખોરાક આપણે ગાયને આપી શકીએ, એના માટે એક મશીન લાવ્યા છીએ. પછી બધા જ લોકો આપણને એવું કહેતા હોય છે કે તમે જ્યારે ગૌશાળાને સેલ્ફ સસ્ટેન કરો તો કેવી રીતે કરવી? તો ગાયની જે પ્રોડક્ટ છે એમાં વેલ્યુ એડિશન કરો. તો આપણી પાસે ગાયની પ્રોડક્ટમાં તો ગૌમૂત્ર અને છાણ બે જ વસ્તુ છે. તો આપણે એક એવું મશીન આજે લાવ્યા કે ગાયના છાણને એ મશીનની અંદર નાખો તો એક બાજુ લિક્વિડ બાયો ફર્ટિલાઇઝર આવે અને બીજું બાજુ ઘન વસ્તુ આવે. તો ખેડૂતોને માટે આપણે આજે અત્યારે આપણે જે છાણ વેચીએ છીએ એ પચાસ સાઠ પૈસે કિલો આપણી પાસે ગોબર વેચાય છે. આ જે બાયો ફર્ટિલાઇઝર થશે એ પાંચ સાત રૂપિયા લીટર આપણી પાસે જશે, એટલે ગાયની જે આવક છે એ પાંચ સાત ગણી વધી જશે. અમદાવાદની અંદર આ બાયો ફર્ટિલાઇઝર પંદર રૂપિયા લીટર વેચાય છે. આપણે તો પાંચ રૂપિયા જ લીટર એ વેચીને પણ ગાયને આપણે આવક પાંચ ગણી કરી શકીશું. ત્રીજી વાત છે ગાયના નિદાન માટે. કોઈ પણ સારવાર કરવી હોય તો પહેલાં નિદાન જરૂરી છે. પ્રોપર નિદાન હશે તો પ્રોપર સારવાર થશે. આપણે ગાયના માટે એક ડિજિટલ એક્સરે મશીન લાવ્યા છીએ, જેમાં ગાયનું તમે ડિજિટલ એક પ્રિન્ટ નીકાળી શકો અને ગાય બેઠી હોય, સૂતી હોય, ઊભી હોય, કોઈ પણ પરિસ્થિતિમાં તમે ગાયને સ્કેન કરી શકો એવું એક મશીન લાવ્યા છીએ. મને આ તબક્કે એવું કહેવું જોઈએ છે કે આપણે જે દાતાઓ છે, જે આપણને પૈસા આપે છે, લોકો અહીંથી આપણને જે સપોર્ટ કરે છે, એના થકી આ કામ શક્ય છે. અમારા પ્રયત્નો છે એની અંદર કોઈ ના નથી, પણ તમારા સપોર્ટ વગર, સમાજના સપોર્ટ વગર, ગામના સપોર્ટ વગર, દાતાઓના સપોર્ટ વગર આ શક્ય નથી. અમારું ટ્રસ્ટી મંડળ ખૂબ સ્ટ્રોંગ છે, ગામના લોકો ખૂબ સપોર્ટ કરે છે, એટલે આ કામ થઈ શકે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ રામજીભાઈ. આપણી સાથે અન્ય ગૌભક્ત પણ જોડાયા છે. બાપુ, તમે હમણાં જ આ યજ્ઞ દરમિયાન ખૂબ સારી સારી વાત કરી કે આવતા સમયમાં આ મકર સંક્રાંતિનો તહેવાર આવે છે ત્યારે આપણે શું કરવું જોઈએ?
મકર સંક્રાંતિ એવું છે કે હિન્દુ શાસ્ત્રો મુજબ દાનનો મહિમા છે. મકર સંક્રાંતિએ કરેલું દાન એક લાખ ગણું પુણ્ય આપે છે. તો આ તો દ્વારકાધીશની નગરી, મકર સંક્રાંતિનું પુણ્ય અને ગૌ માતા માટે દાન લેવાનું છે, એટલે કેટલા ગણું પુણ્ય હશે આનું એની કોઈ સીમા નથી. તો આવી તક હિન્દુઓ જતી ન કરે અને ખૂબ મોટા પ્રમાણની અંદર ગૌ માતાની જોડી લઈને ગૌસેવકોની જોડી ભરી દે. પરંતુ એવું ન માનતા કે ગૌસેવકો તમારી પાસે લેવા આવ્યા છે, આ તો ગૌસેવકો તમને આપવા આવ્યા છે. કારણ કે ધરતીમાં એક કણ તમે વાવશો તો સો કણ થાય. ગૌ માતામાં એક રૂપિયો આપશો તો એક લાખ રૂપિયા ગૌ માતા તમને પાછા નહીં આપે ત્યાં સુધી જપવાની નથી. એટલે આ લોકો તમને પૈસા આપવા આવ્યા છે. આ તો માયાના ચક્કરને તમને એમ લાગશે કે આપણે ગૌ માતામાં પાંચ હજાર આપ્યા, પચીસ હજાર આપ્યા, લાખ આપ્યા, પણ એવું નથી. ગૌ માતા તમને આપવા માટે તમારા ઘેર આવવાની છે, ત્યારે એમની જોડી તમે છલકાવી દેજો, એવી આપ સૌને નમ્ર વિનંતી છે. જય ગૌ માતા, જય ગોપાલ.
ધન્યવાદ બાપુ. આપણી સાથે દ્વારકાના અનેક સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલા ચંદુભાઈ બારાઈ પણ સામેલ છે. ચંદુભાઈ, તમે જ એક થોડા દિવસ પહેલાં મને એક વાત કરેલ કે દ્વારકામાં જગત મંદિરમાં ધજ છ ધજા ચડે છે, તો તેની સાથે એ ધજાજી જે છ ચડે છે તેની સાથે એ લોકો ગૌશાળામાં પણ દાન કરે છે. એ આપની વાત મને ખૂબ ગમી હતી. શું કહેશો દર્શકોને?
જય દ્વારકાધીશ, જય ગૌ માતા.
દ્વારકામાં ભાગવત સપ્તાહ થાય, ધ્વજાજીનું આવરણ થાય, એ લોકો આપણી પાસે પણ વિગત માગતા હોય છે ગૌ હોસ્પિટલમાં, ગૌશાળા પાસે, કે અમારે ગૌ માતા માટે દાન કરવું છે. અને અહીં સુધી યાત્રિકો હવે આવતા થયા છે. ગૌ હોસ્પિટલથી દ્વારકા ગૌશાળાનું જે એકસો છત્રીસ વર્ષ જૂની છે અને એને જે નિર્માણ કરાવ્યું ગૌ હોસ્પિટલનું, અને રામજીભાઈ અને સાહેબે જે કામગીરી કરી અને હોસ્પિટલ કરી છે, એનાથી ખૂબ જ ગૌ માતાની સેવા થાય છે અને યાત્રિકો ખૂબ જ દાન દ્વારકાને આપે છે, ગૌશાળાને, અને હજી પણ મળી રહેશે એવી આશા રાખું છું. અને દ્વારકાની જે એકસો છત્રીસ વર્ષ જૂની ગૌશાળા છે, એ ગૌશાળા એ આ જગ્યા રામજીભાઈને દ્વારકાધીશ ગૌ હોસ્પિટલ માટે આપી છે. એ જગ્યામાં અમારું જે ગૌશાળાના ટ્રસ્ટીઓનું જે કલ્પના અને સ્વપ્ન હતું એ રામજીભાઈએ પૂરું કર્યું છે, અમે કદી નહીં ભૂલી શકીએ. જય દ્વારકાધીશ.
આપણી સાથે કે એચ પટેલ સાહેબ પણ જોડાયા છે, તેમને પણ આપણે માહિતી માગશું. તેમને આપને સાહેબ કેવું લાગી રહ્યું છે આજના પ્રસંગ?
ખૂબ જ સુંદર, કહેવા માટે શબ્દો નથી. કાર્ય જોઈએ તો જ ખ્યાલ આવે કે શું કાર્ય થઈ રહ્યું છે. એક વર્ષના આટલા ટૂંકા ગાળામાં જે કામ થયું છે એ ખરેખર અદ્ભુત છે અને આ જ ગતિથી કામ ચાલશે એવો મારી ચોક્કસ જેને કહીએ એને ખાતરી છે અને વિશ્વાસ પણ છે. અને રામજીભાઈને અમારો પૂરો સહકાર રહેશે એ અમે જાહેરમાં વચન આપીએ છીએ.
ધન્યવાદ સાહેબ. તો જે આ દ્વારકાધીશ ગૌશાળા છે તે ગૌશાળા છેલ્લા એક વર્ષથી કાર્યરત થઈ છે, પરંતુ આ ગૌશાળાના કાર્યકરો જે સ્વયંસેવકો છે તેમના દ્વારા ખૂબ જ સારું કામ કરવામાં આવ્યું છે. એમની વાત કરું તો જે રખડતી ન ધણિયા ઢોર છે તે ઢોરના શિંગડા ઉપર રેડિયમ પટ્ટી પણ લગાડવામાં આવી છે, ગળામાં રેડિયમ બેલ્ટ નાખવામાં આવ્યું છે, કારણ કે આ જે ગૌવંશ છે તે રસ્તાના મધ્યે બેઠા હોય છે અને વાહનની ઠોકર ચડતા હોય ત્યારે તેને એક અકસ્માતમાં તેમનું ઘણીવાર મૃત્યુ પણ થયું છે. આ જે હોસ્પિટલ છે ત્યાં અદ્યતન એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવી છે. કોઈના પણ દ્વારા અગર ક્યાંય પણ જગ્યાએ, એટલે કે દ્વારકાના આસપાસના વિસ્તારોમાં ક્યાંય પણ ગૌ માતાને કોઈ પણ સમસ્યા હોય તો આ અદ્યતન જે એમ્બ્યુલન્સ છે તે તે સ્થળ ઉપર જઈ અને ગૌ માતાને આ હોસ્પિટલની અંદર લાવવામાં આવે છે અને અદ્યતન ઓપરેશન થિયેટરની અંદર તેની સારવાર કરીને જ્યાં સુધી સંપૂર્ણપણે સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી તેને અહીં રાખવામાં આવે છે. ઋષિ રૂપાલિયા સાથે સુભાષ સિંહ, Devbhumi ન્યૂઝ, દ્વારકા.